ચલો, ગુડ મોર્નિંગ ને જય માતાજી બધાને. સવાર પડી ગયું છે, આપણે વિડીયો બનાવવા માટે તૈયાર થઈ ગયા છીએ. આજે તો આપણે કટર આવવાનું હોય એટલે ઘઉં વાઢવા આવી ગયા. જો કટર આવે કે ના આવે કંઈ ખબર નહીં ખાસ, પણ આપણે ઘઉં વાઢવા આવી ગયા. ખડ થઈ ગયું છે થોડું થોડું, એટલે ખડ મોટું મોટું વાઢી લેવી, કેમ કે બિયારણ અંદર બધું આવે નહીં ને ઘઉંમાં આવી જશે એ બિયારણ. અને ઘઉં ભૂંડિયા બધા આડા પડ્યા છે, એ આપણે વાઢવાના છે. તો વિડીયો પર બને રહો, આપણે શું કામ કરી બધે તમે જોતા રહો. તો આટલામાં ભૂંડિયા ઘઉં આડા પાડી દીધા બહુ, તો વાઢીને હમું કરવું પડશે. આટલામાં એવું નહીં કંઈ જી આવે પણ વાઢીને આપણે નાખી દીધી, કારણ કે કટરમાં આવી જાય જે દાણા હોય. તો આપણા રમણ ભમણ થઈ ગયા છે, વાઢવાના છે. તો આપણે તો વાઢવા માંડી ગયા છે. અત્યારે અત્યારમાં વાઢવા કંટાળો આવે છે, તો આપણે વાઢવા પડે. તો આપણે ઘઉં તો ઘણા બધા વાઢી વાય રહે, વાઢી વાઢી તો આપણે હવે કંટાળો આવી ગયો છે. પાયલ ઉલકો વાઢે એ થાકી, હવે બે જણા થાકી ગયા છે. ઉલકો મારો પણ છે, એ થોડોક આઘા છે વાઢો. બધા વાઢી હવે થાકી ગયા, હવે ઝટ કટર આવે ને તો સારું. પાયલ જો આમાં થાકી ગઈ તોય વાઢે રહી. આપણે ઘઉં વાઢી રહેવા આવ્યા છે અને આપણે થાકી ગયા હાવ. તો જુઓ તમે, ઠેઠ પાયલ આમ વાઢે છે, એની પાછળ મારી મમ્મી છે, અમારા પપ્પા વાઢે રહ્યા. બધા બધા વાઢવા માંડી ગયા છે અને આપણે તો થાકી ગયા હવે, તો તરસે લાગી છે, તડકો બહુ આજનો તાપ ઘણો છે. તો આપણે ઘઉં વાઢવાનું પૂરું થઈ ગયું છે, વાઢને ઘર બાજુ યાદ થઈ ગયા. જઈને ઘડીક પાણી બાણી પીને આરામ કરી તમારું કટર આવી ગયું. તો આપણે સવારના કટરની વાત જોઈ રહ્યા હતા, કટર આપણું આવતું નહોતું, પણ હવે આવી ગયું છે. તો ચલો તમને હું મારો કટર દેખાડું. આપણા ઘઉં કાપવાનું ચાલુ કર્યું છે. તો જોઈ શકો છો કટર આવી ગયું છે, ટ્રેક્ટર પણ આપણે આવી ગયું છે, હજુ ચાલુ જ કર્યું છે. તો આપણે કટરે કાપવાનું ચાલુ કરી દીધું, થઈ ગયું છે વહેતું. જો ખોણા પોકી ગયું છે. મારા બાપા શેઠના પેટા ભરાઈ રહ્યા અને જોઈ રહ્યા છે કે હવે આપણો વારો આવી ગયો છે. તો સારું, હવે આપણા કટરાની ચિંતા નહીં, ઘઉં આપણા નીકળ્યા. જોઈએ કાલ કેટલાક થાય આપણે.
અમારું કટર આવી ગયું છે, હવે ઘઉં વાટવાની ચિંતા નહીં.
જો આપણા ઘઉં જેવા કાપે કટર, અમે આપણા કટરની પાસે છીએ. ચલો ભાગો આપણે થઈ જાય. અને પાયલ ડોકીને જોઈએ, ડોકીને જોવે રે કે ચેટલા થયા ઘઉં. આ બધા જેટલા ફોતરાય ને એ બધું પાયલને સાફ કરવાનું છે. તો પહેલાં આપણે માતાજીને તાવો કરી નાખશું અને પછી આપણે ખાવાના ચાલુ કરવાના. ત્યાં સુધી આપણે દાણા ખાવાના નહીં. તો પાયલને ઘઉં જોઈને ટેન્શન આવી ગયું હોય કે સાફ કરવાના વધારે થશે નહીં. પાયલ
હા, હવે કામ વધી ગયું મારે.
કામ વધી ગયું. આપણે વિડીયો ઉતાર્યો, મારા પાસે બધું સાફ કરે, બંબો ખેંચે, કારણ કે મારી પાસે ખીજાય મારી માથે.